એ પેટર્ન બને સમાચારમાં પણ કે કોઈ એક બહુ જ મોટી ઘટના થાય, એવી મોટી ઘટના કે જે છૂટી છવાઈ દરરોજ થતી હોય પણ દરરોજ આપણું ધ્યાન એના પર ન જતું હોય, એ એટલી મોટી ન હોય કે આપણી અંદર આપણી એકદમ જાડી પડેલી ચામડીની અંદર વાકોરું પાડીને આપણા એ રક્તસ્રાવમાં જઈને આપણને પ્રશ્ન કરે કે આ શું થઈ રહ્યું છે. એટલે આપણે રાહ જોઈએ કે એક સાથે કશુંક થાય, કોઈક એવો વિડીયો સામે આવી જાય કે આપણને આમ સનસનાટી મચી જાય ને પછી આપણે એના પર સંવેદના બતાવીને પ્રશ્નો કરીએ. એટલે આપણે રાહ જોઈએ એવી ઘટનાની, અને પછી એક એવી ઘટના થાય એટલે બાકીની બધી ઘટનાઓ આપણને દેખાતી થઈ જાય. એટલે ટીઆરપી ગેમ ઝોન થાય એટલે આપણને આગ દેખાવા માંડે, તક્ષશિલા પછી કોચિંગ ક્લાસીસ જોવા માંડે, મોરબી પુલની દુર્ઘટના થાય એટલે આપણને તરત જ એ પુલ ને બાકીના સ્થળો યાદ આવે, પછી આપણને રમવાની જગ્યાઓ યાદ આવે, પછી આપણને એક્સિડન્ટ યાદ આવે. એટલે રાજકોટનો અકસ્માત થાય ને રાજકોટના અકસ્માતમાં હજી સુધી પણ, કેમ કે પ્રાઇમા ફેસી જે દેખાય છે, બસની અંદરના સીસીટીવીનો જે વિડીયો છે, સ્થાનિક માણસો જે કહી રહ્યા છે, કંડક્ટર જે કહી રહ્યા છે, એજન્સી જે કહી રહી છે, કશું જ એકબીજા સાથે મેચ નથી થતું. પોલીસ પણ એટલી વિવશ દેખાય છે, કેમ કે પોલીસ ઘડીકમાં પથ પેલું જે લોકો ભીડ થયા હોય એને વિખેરવા માટે લાઠીચાર્જ કરતી દેખાય, ઘડીકમાં જ પોલીસ સંવેદના બતાવતી દેખાય, એમની પાસે કોઈ રસ્તો ન હોય એટલા વિવશ એ દેખાય. અને છેલ્લે દિવસનો અંત થાય ત્યાં સુધીમાં આપણી પાસે એ જવાબ જ ન હોય કે જવાબદાર કોણ. એ જવાબદાર કોણની તલાશ પૂરી ન થઈ હોય ત્યાં સુધીમાં બીજું શહેર, બીજી દુર્ઘટના અને બીજી દુર્ઘટનામાં વધારે મોત ને વધારે મોતની વાતો. પાટણ પાસે સમી રાધનપુર હાઈવે પર અકસ્માત થયો. બસ અને રિક્ષા ચાલક માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા હતા. અકસ્માત થયો અને રિક્ષામાં બેઠેલા છ એ છ માણસોના મૃત્યુ થઈ ગયા. મૃત્યુ થાય એટલે સેમ એજ પેટર્ન, મૃત્યુ થાય, આ સમાચાર આવે, ટ્વીટ થાય, તરત જ મદદની જાહેરાત થાય, ધારાસભ્ય દોડી આવે, પોલીસ દોડી આવે, પ્રશાસનિક અધિકારીઓ દોડી આવે, જનતા દોડી જાય, મીડિયા દોડી જાય, ચર્ચાઓ થાય ને પછી એમાંય કે હવે આવું ન થાય એના માટે શું કરીશું. આ કદાચ એક દિવસ કે બે દિવસ સમાચારો એ સાપેક્ષમાં આવે કે એ દિવસે કેટલા સમાચાર છે. જો બહુ મહત્વના સમાચાર નથી તો અકસ્માત મોટા સમાચાર છે અને બાકી બીજા બહુ બધા સમાચાર છે તો આનું કોઈ મહત્વ એ નથી. એટલે સમાચારો પણ સાપેક્ષમાં હોય, મૃત્યુ એ સાપેક્ષમાં ચર્ચામાં આવતા હોય. એ સાપેક્ષમાં ચર્ચામાં આવતી વખતે આવા અનેક સમાચારોની ચર્ચા પછી એ એની એ જ તો વાતો છે. તમે આ જ વાતો ગઈકાલનો એપિસોડ રિપીટ ટેલિકાસ્ટમાં મૂકી દઈએ, ખાલી રાજકોટની જગ્યાએ પાટણ કરી નાખીએ, અધિકારીઓના નામ બદલી દઈએ, વ્યક્તિઓની પ્રતિક્રિયાઓ બદલી દઈએ, ફરક તો એટલો જ છે, થોડું એડિટિંગ બદલી દો તો એના એ શું મૂકી શકાય એવી હાલતમાં હોઈએ છીએ આપણે. એવી જ ઘટ એવી એવી જ પરિસ્થિતિ જ્યારે સતત થાય ત્યારે આપણને થાય કે તો જો કશું બદલાઈ નથી રહ્યું તો આપણે આ વાતોની ચર્ચા એ શું કામ કરી રહ્યા છીએ? ન્યૂઝ અથવા સમાચાર અથવા દરરોજ સાંજે ઊભા રહીને કશુંક બોલવું એ માત્ર ફોર્માલિટી નથી. એક આશા છે સમાજની પાસેથી અને સરકારની પાસેથી કે આના પર ગંભીર વિચારો થશે.
કેમ કે માણસો ભૂલમાં મરી જાય તો કેવી રીતે ચાલે? માણસના જીવનનો કોઈક તો મતલબ હોવો જોઈએ. માણસો ચાલે ત્યારે એ ચિંતા નથી કરતા કે એની એના પગ નીચે કેટલી કીડીઓ કચડાઈ રહી છે. અને એ જ રીતે આટલા વિશાળ દેશમાં દોઢસો કરોડ ભેગા થઈ ગયા એટલે કોઈને ફરક જ નથી પડી રહ્યો કે દેશના અનેક ખૂણામાં દરરોજ કેટલા માણસો વગર મોતે મરી રહ્યા છે, કોઈ જ કારણ વગર. એટલે માણસો કંઈક બીમાર હતા અને કશુંક એમને થયું, કંઈ જ નથી સમજાતું, એમને એમ મરી રહ્યા છે. અને એ મૃત્યુને કુદરતી મૃત્યુ છે અને ઈશ્વરે ધાર્યું એ ખરું એમ માનીને એમના ચાર પાંચ ફોટો લગાવીને ઓળખીતા હોય તો દસ મિનિટ વધારે આઘાત લાગે છે. દસ કલાકમાં તો મેક્સિમમ કળ વળી જ જાય છે, બધા જ માણસો રૂટીનમાં આવી જાય છે, કેમ કે ચામડીનું લેયર વધારે ને વધારે જાડું થતું જઈ રહ્યું છે. આપણી પાસે જવાબ જ નથી કે હે પરમાત્મા, એ આત્માને શાંતિ આપજો એમ કરીને આપણે મ્યુઝિક સાથે ફોટો મૂકી દઈશું. આત્માને શાંતિ મળશે? જો એ લોકો હોત ને એ લોકો પ્રશ્ન કરતા હોત તો એ પૂછતા નહીં કે લાયસન્સ કેવી રીતે મળ્યું આ લોકોને? આપણે ત્યાં લાયસન્સ આપવાની પ્રક્રિયાથી સૌથી પહેલી સમસ્યા શરૂ થાય છે કે કોઈ પણ માણસ ગાડી ચલાવી શકે. ગાડી જેના હાથમાં છે, એના હાથમાં સ્ટેરિંગ છે, આપણને ખબર પણ નથી કે એની માનસિક અવસ્થા શું છે. ગાંડાને લાયસન્સ મળે, આંધળાને લાયસન્સ મળે, પૈસા ફેંકો તમાશા દેખો, આ દેશમાં ગમે ત્યારે ગમે તે થઈ શકે છે, કોઈ પણ માણસને લાયસન્સ મળી શકે છે. એ માણસ ફિઝિકલી ફિટ છે, મેન્ટલી ફિટ છે, કોઈ ચકાસણી નહીં, કોઈ ક્રાઇટેરિયા નહીં, કોઈ જ ક્વોલિફિકેશન નહીં, એમાંય તમારે ઘૂસ ખવડાવવાની એટલે તમને લાયસન્સ મળી જાય. અને લાયસન્સ આપતો માણસ એવું માને છે કે મેં તો પાંચસો, હજાર, પાંચ હજાર કે દસ હજાર રૂપિયા લીધા છે, મેં થોડો કોઈને માર્યા છે. એને તો ક્યાં કલ્પના એ હોય છે કે ખોટું લાયસન્સ અપાવવાની તમે જ્યારે શરૂઆત કરી રહ્યા છો ત્યારે તમે એક દુર્ઘટનાને આમંત્રણ આપી રહ્યા છો. જવાબદારી કોની? સરકારને જ્યારે પ્રશ્ન થાય, વ્યવસ્થાને પ્રશ્ન થાય, ત્યારે લોકો એવું કહે છે કે એક ડ્રાઈવરની ભૂલ છે, એમાં સરકાર ક્યાંથી આવે? પણ એ ડ્રાઈવર બેદરકારી કરી કેવી રીતે શક્યા? દુનિયાના આટલા બધા દેશ, આટલા બધા રસ્તા અને આટલી બધી વ્યવસ્થાઓ, ક્યાંય નહીં ને આપણે ત્યાં જ આટલી બધી સમસ્યાઓ કેમ? અને હદથી વધારે કે માણસો ભૂલમાં ને ભૂલમાં દરરોજ મરતા જાય. છ મર્યા, ચાર મર્યા, સાત મર્યા, છૂટા છવાયા ભેગા કરીએ તો આંકડો વરસના અંતે લાખોમાં પહોંચે ને પછી ખબર પડે કે દર અડધો કલાકે મરે છે. આપણે આ જ્યારે તમે આ ચર્ચા પૂરી કરશો સાંભળવાનો, આ જ્યારે આ શો પૂરો કરશો જોવાનો, તો એ કોઈક મર્યું હશે, આજુબાજુનું કોઈક મર્યું હશે, ત્યારે આપણને દુઃખ થશે. આપણા નજીકના પરિવારનું હશે તો આપણી આંખમાંથી પાણી આવશે ને એકદમ નજીકનું હશે તો આપણે ભાંગી પડીશું, તૂટી પડીશું અને પાછા ઊભા થઈને બેઠા થઈને આપણે એ જ સિસ્ટમનો હિસ્સો બની જઈશું. તો જ્યાં સુધી જે વ્યવસ્થાનો આપણે ભાગ બન્યા છીએ એ વ્યવસ્થાની ત્રુટીઓ પર પ્રશ્ન જ નહીં કરીએ, પહેલાં તો વ્યવસ્થાને સમજીશું જ નહીં, ત્યાં સુધી આપણે સમજી જ નથી શકવાના. બહુ જ બધા કારણો છે અકસ્માતના. ઓવર સ્પીડિંગ સૌથી મોટું કારણ છે. જ્યારે પણ તમે આંકડાઓને છૂટા પાડો છો ત્યારે ખબર પડે છે કે આમ ભાગી જવાની ઉતાવળ, એટલે સિગ્નલમાં ઊભા છે, આક્રમણ કર્યું હોય એક સાથે, આમ બધા સાહીઠ સેકન્ડ રાહ જોઈને ઊભા છે અને પછી પહોંચી જવું છે, દસ સેકન્ડ બાકી છે, દેખાઈ રહી છે, દસ સેકન્ડ બાકી હોય તો માણસ ગાડી ધીરી કરે કે ફાસ્ટ કરે? આપણે ત્યાં ગાડી ભગાવે કે દસ સેકન્ડ જશે ને બીજી સાહીઠ સેકન્ડ ઊભું રહેવું પડશે, તો એને જાણે કે આસમાન તૂટી પડવાનું છે એના પર. એ સાહીઠ સેકન્ડનો ઉપયોગ શું કરી રહ્યા છો તમે?
એ બચાવેલી દોઢ મિનિટથી તમે કેટલા માણસોના જીવ બચાવ્યા? એ બચાવેલી દોઢ મિનિટથી તમે દેશના વિકાસમાં અને જીડીપીમાં એવું શું યોગદાન આપી દીધું? જે લોકો બેફામ ચલાવી રહ્યા છે એમનું યોગદાન શું છે એ જ એમની પાસે જવાબ નથી હોતો. પણ છતાં એમને દોઢ મિનિટ બચાવવી છે ને ક્યાંક પહોંચવું છે. રસ્તા પર બેફામ રીતે ચલાવતા ગાડીને કોઈ પણ રીતે ખબર નહીં એમના હાથમાં કેવી રીતે લાયસન્સ આવી ગયું, માનસિક રીતે એ લોકો એ અવસ્થામાં છે કે કેમ કે ગાડી ચલાવી શકે, કોઈ પ્રશ્નના જવાબ નથી. અને છતાંય જવાબદારી નથી. એક ડૉક્ટર ભૂલ કરે તો એને બહુ સજા મળે, એટલે એક આખી ટ્રેનિંગમાંથી એ પસાર થાય, એ એમબીબીએસ કરે, એના પછી એમ એક માણસ પર એણે સર્જરી કરવાની છે અને એનો ઉદ્દેશ્ય તો પાછો એ માણસને બચાવવાનો છે કે એ માણસને બચાવવા માટે સર્જરી કરે છે તો એ શીખે છે આખી પ્રક્રિયા, અને એમાંય જો ભૂલ થાય તો એને આપણે ખૂબ અક્ષમ્ય અપરાધની જેમ લઈએ છીએ. એનો ઉદ્દેશ્ય બચાવવાનો હતો તોય. તો અહીંયા તો કોઈ પણ માણસો ભૂલમાં મારી રહ્યા છે કોઈને પણ, અને આપણી પાસે કોઈ પ્રક્રિયા જ નથી એમને હાથમાં ગાડીનું સ્ટેરિંગ આપતા પહેલાંની. અને જે છે એ તો સાવ બંટાધાર થયેલી વ્યવસ્થાઓ છે. સરકારને ટેક્સ લેવો એટલે સૌથી પહેલાં આવી જાય, ટોલ ટેક્સ વધતા ને વધતા જાય. એમાંય ગુજરાતના ટોલ નાકા તો આખા દેશમાં સૌથી વધારે ટેક્સ ભરી રહ્યા છે. પૈસા તમે ફૂલ આપો પૈ સરકારને, એકદમ એમને ટેક્સ લેતા રહેવાનો, કર લેતા રહેવાનો, ચૂસી નાખવાના નાગરિકોને. પણ નાગરિકોને જ્યારે કશુંક આપવાનું આવે ત્યારે ના સરકાર આપે અને નાગરિકોએ પોતાનું દાયિત્વ નિભાવવાનું આવે ત્યારે એ ન નિભાવે. બધા ભેગા થઈને કોઈક વ્યવસ્થા પેદા કરે ત્યારે આ પેદા થાય છે. પાટણમાંથી ધારાસભ્ય લવિંગજી ઠાકોરની પ્રતિક્રિયા આવી છે. રાજકોટમાંથી ડીસીપી ઝોન ટુ એ શું પ્રતિક્રિયા આપી, બંને પર કરીએ નજર.
બસ, ખૂબ જ કરુણ ઘટના બની છે. એક્સિડન્ટ એટલો ભયંકર બન્યો છે. રાધનપુરથી એક્સપ્રેસ બસ અને સામેથી રિક્ષામાં એ વાદી વસાહતના છ લોકો, તો એ જોરશોરથી ટક્કર મારી લાગી ગઈ, એટલે બિલકુલ ખેતરમાં નીચે રિક્ષા નીચે બિલકુલ હાવ ચકદાઈ ગઈ બિલકુલ, અને છ એ છ માણસ ચૂરો ભૂકો બોલી ગયો. એટલે અમે એકસો આઠ બોલાવી છે અને જેસીબી ક્રેન પણ બોલાવી છે, જેથી કરીને વહેલી તકે એ લાશોને બહાર કાઢીને પોતપોતાના ત્યાં વિસ્તારમાં પહોંચાડે એવી વ્યવસ્થા કરી છે. એ રાધનપુર વાદી વસાહત અમરગઢના અને એક જ કોમના છ એ છ હતા. તારે ને તારે મેં લેટર મારા માણસને કહી અને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી એક મૃતક પરિવારના પરિવારને ચાર લાખ રૂપિયાની સહાય મળે છે અને મુખ્યમંત્રીનો તો હું આભાર માનું, ઘણા આવા પરિવારોને એમણે રાહત આપી છે. એ પણ આ સો વ્યક્તિઓને એ ચાર ચાર લાખ રૂપિયા સીએમ ફંડમાંથી એમણે મળશે એવી હું કોશિશ કરી છે. એ વાદી વસાહત ત્યાં ઘરે જ એમના જતા હતા, આ બાજુથી આવતા હતા, પણ હવે એ તો કોઈ એમાં જીવાન આપે એવું કોઈ છે જ નહીં. છ એ છ બિલકુલ નીચે આવી ગયા. આ તો કરુણ ઘટના ઘટી છે, આવી ઘટના બનવી ના જો. આ તો ગરીબ માણસો હતા, ગરીબ પરિવારના જે એ પેટીઓ માંગીને લોકો વચ્ચે જઈને એ એ એમની રોજી રોટી મેળવી શકતા, એમના બાળકોનું પાલન કરતા, પોષણ કરતા. પણ હવે એ તો ખરેખર એક બહુ કરુણ ઘટના, દુઃખદ ઘટના, એક્સિડન્ટ ખૂબ ભયંકર બન્યો છે. એને હું ખૂબ જ એ નિંદનીય.
સિટી બસ દ્વારા એક અકસ્માત સર્જાવવામાં આવ્યો હતો. આ અકસ્માતમાં કુલ ચાર લોકોના મૃત્યુ નિપજેલ હતા અને ચાર લોકોને ઇજાઓ પહોંચી હતી. આ બાબતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો પાંચ, જે કે સા અપરાધ મનુષ્યવધ છે, અને આના સિવાય બીએનએસની કલમ એકસો પચીસ એ, બીએનએસની કલમ એકસો પચીસ બી, બીએનએસની કલમ બસો એક્યાસી, ત્રણસો ચોવીસ ચાર અને એમવી એક્ટની કલમ પાંચ, એકસો સિત્તોતેર, એકસો એક્યાસી અને એકસો ચોરાસી હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. અને તપાસ દરમિયાન જે બનાવ સ્થળ છે એમાં crime forensic crime scene manager દ્વારા પ્રિઝર્વ કરાવીને એફએસએલ ઓફિસરની હાજરીમાં ત્યાં ઈ સાક્ષ્યમાં વિડીયોગ્રાફિક પંચનામા કરવામાં આવ્યા હતા અને સ્થળ ઉપરથી ગાડીના ટુકડાઓ અને લોહીના નમૂનાઓ અને બીજા વિવિધ પુરાવા અને સાક્ષ્યો એકત્ર કરવામાં આવેલ હતા. આના સિવાય બસનો આરટીઓ પરીક્ષણ કરવામાં કરાવવામાં આવેલ હતો અને ડ્રાઈવર જે છે, ડ્રાઈવરને પબ્લિકે પબ્લિકે થોડું માર માર્યો હતો, તો એના કારણે હોસ્પિટલમાં છે ડ્રાઈવર અત્યારે, તો સારવાર હેઠળ છે અને પોલીસ જાપ્તો એના ઉપર મૂકવામાં આવ્યો છે અને હોસ્પિટલ હોસ્પિટલથી ડિસ્ચાર્જ થયા પછી એમની અટક કરવામાં આવશે. અને હજુ સુધી જે તપાસ છે આમાં એટલું પ્રગતિ છે. તપાસ દરમિયાન આ સામે આવ્યું છે કે જે ડ્રાઈવર છે એમના પાસે ટ્રાન્સપોર્ટ વ્હીકલ ચલાવવાની લાયસન્સની મુદત પૂરી થઈ ગઈ હતી સત્તર બે બે હજાર પચીસના રોજ. એના પછી એમના પાસે ટ્રાન્સપોર્ટ વ્હીકલ ચલાવવાની વેલિડિટી નહોતી. આરટીઓએ અમને જણાવ્યું છે કે બસના બ્રેક બરાબર હતા અને બસના કોઈ બ્રેક અથવા મેકેનિકલ અનફિટનેસના કારણે અકસ્માત નથી થયો.